નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હું છું પ્રથમ મોદી.
અને હું છું હંસિની.
આજે બે મુદ્દા વિશે વાત કરવી છે. એક છે bhanuben babariya અને બીજા છે hemant khava. સૌપ્રથમ ભાનુબેન વિશે જો વાત કરીએ તો કહેવાય છે કે જ્યાં સ્થાનિકોના પ્રશ્નો હોય ને ભાનુબેન ત્યાં ગાયબ જ જોવા મળતા હોય છે. કોઈ પણ સમસ્યા હોય ભાનુબેન ત્યાં દેખાય જ નહીં. આજે ફરી એકવાર એવું થયું, રાજકોટમાં ભાનુબેનને લઈ ત્યાં વિરોધ પ્રદર્શન થયું. તે વિશે હંસિની મારે તમારી સમજવું છે કે
બિલકુલ. પ્રથમ આજે ગુજરાતની અંદર બે વિરોધ પ્રદર્શન થયા. એક સરકારની સામે કરવામાં આવ્યું ને બીજું વિપક્ષના નેતાએ કર્યું. શરૂઆત આપણે ભાનુબેન બાબરિયાથી કરીએ, કારણ કે છેલ્લા ઘણા સમયથી ભાનુ બાબરિયા છે તે ખૂબ જ ચર્ચામાં આવ્યા છે. તેમને લઈને ઘણા બધા લોકો છે એ લોકો વિરોધ પ્રદર્શન કરતા આવ્યા છે. સૌથી પહેલા તો ટીઆરપીથી સમજવાનો પ્રયત્ન કરવો પડશે. રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડ થયો હતો, એ સમયે ભાનુબેન બાબરિયા ક્યાંય દેખાયા નતા. ત્યાંના સ્થાનિક લોકો છે, જે લોકો આનો ભોગ બન્યા હતા, એ ઘણા બધા લોકોએ ભાનુબેન બાબરિયાનું જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. એમના નામના પોસ્ટર લાગ્યા હતા અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક જો આ મળી જાય તો તમને ઇનામ આપવામાં આવશે. ત્યાંથી એમનું નામ છે તે ચર્ચામાં આવ્યું હતું કે આ વ્યક્તિ છે તે ક્યાંય દેખાતું નથી. ટીઆરપી ગેમ ઝોનને ઘણો બધો સમય થઈ ગયો, એ બાદ રાજકોટમાં આજની તારીખમાં પણ ઘણા બધા એવા સ્થાનિક પ્રશ્નો છે, રોડ રસ્તાને લઈને હોય, તેની સાથે જો વિકાસના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, એ દરેક વાતને લઈને ક્યાંક ને ક્યાંક લોકો છે એ લોકો હવે સવાલ પૂછવાના છે, કારણ કે તમને મત આપ્યો છે, તમને ચૂંટ્યા છે અને ખાસ કરીને લોકો એટલા માટે તમને મત આપતા હોય કે એ લોકોનું કામ છે તે પૂરું થાય. જે આ દ્રશ્યો જોઈ શકાય છે કે આજે લોકો છે, ખાસ કરીને રાજકોટની અંદર મહિલાઓ રણચંડી બની હતી, કારણ કે એક કહી શકાય કે પાયાની સુવિધામાં પાણી આવે છે. હવે માની લો કે કદાચ આ નેતાના ઘરે પાણી ના આવતું હોત તો વિરોધ પ્રદર્શન થવાનું છે. સામાન્ય લોકો છે, તમને મત આપ્યા છે, તમારી સરકાર લાવી છે ને એ લોકોને પણ જો કદાચ આ પાયાની સુવિધા ન મળતી હોય તો સીધી વસ્તુ છે એ લોકો વિરોધ પ્રદર્શન કરવાના જ છે. એટલા માટે રાજકોટની અંદર જે મહિલાઓ છે એ લોકો રણચંડી બની, સરકારની સામે અવાજ ઉઠાવ્યો ને ખાસ કરીને ભાનુબેન બાબરિયા હાય હાયના નારા સુધી પણ લાગ્યું.
સ્વાભાવિક છે.
એટલે છેલ્લા ઘણા સમયથી ભાનુબેન બાબરિયા છે તે ચર્ચામાં આવ્યા છે. તેમના ઉપર ઘણા બધા સવાલો ઊભા થયા છે કે શા માટે થઈને જ્યારે સવાલો આવે છે, વિકાસના સવાલ ઊભા થાય છે, ત્યારે કેમ આ નેતા ક્યાંય દેખાતા નથી? એક ધારાસભ્ય છે, તેની સાથે એક મંત્રી છે, તો કેમ તે દેખાતા નથી? છેલ્લા ઘણા સમયથી જે ગુજરાતમાં દુષ્કર્મના કિસ્સાઓ વધી રહ્યા છે દીકરીઓની સાથે, તો તેમના દ્વારા પણ કોઈ આ વાતને લઈને નિવેદન નથી આપવામાં આવતું. એટલે ખાસ કરીને જે અત્યારના હાલના જે લોકો છે એ દરેક લોકોમાં આ વાતને લઈને ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે કે ભાનુબેન બાબરિયા એક મંત્રી છે, તેની સાથે ધારાસભ્ય છે, તો શા માટે થઈને તે લોકોના અવાજ નથી ઉઠાવતા? શા માટે થઈને જે વિકાસના પ્રશ્નો છે, જે ત્યાંની પાયાની સુવિધા છે એ પણ સુદ્ધા આપવામાં નથી આવતી? એટલે સીધી વસ્તુ છે પ્રથમ કે ખાસ કરીને જે રાજકોટના લોકો છે એ લોકો અત્યાર સુધી જે વિરોધ પ્રદર્શન કરતા આવ્યા છે ને એની અંદર ભાનુબેન બાબરિયા હાય હાયના નારા લગાવ્યા છે, કારણ કે તે એક કહી શકાય કે મંત્રી છે, કદાચ લોકોની વાત સાંભળે ને ઉપર સુધી રજૂઆત કરે તો ત્યાંના જે સ્થાનિક પ્રશ્નો છે તે હલ થઈ શકે છે. તેમ છતાં પણ તેમના દ્વારા હજી સુધી એવા કોઈ જ કામ કરવામાં નથી આવ્યા કે કદાચ આ વિરોધ પ્રદર્શન ન થાય. એવું નથી કે ભાનુબેન બાબરિયાને ખબર નહીં હોય કે તેમના સામે આ બધા વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે.
બિલકુલ.
કદાચ bhanuben babariya સુધી આ વાત ન પહોંચતી હોય તો સરકારને તો ખબર જ હશે કે તેમના જ એક મંત્રી છે, તેમના જ એક ધારાસભ્ય છે કે જેની સામે અત્યારે હાલ લોકો છે એ લોકો મેદાને આવ્યા છે, એ લોકો દ્વારા હવે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક હવે એવું લાગી રહ્યું છે અને લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે ક્યાંક હવે bhanuben babariya છે એની સામે સરકાર કદાચ કોઈ એક્શન લઈ શકે એવી શક્યતાઓ લાગી રહી છે, કારણ કે અત્યારે એક બાજુ મંત્રીમંડળનું વિસ્તરણ ચાલી રહ્યું છે, એટલે ઘણા બધા સવાલો અત્યારે હાલ bhanuben babariya ઉપર પણ ઊભા થઈ રહ્યા છે અને ખાસ કરીને ત્યાંના લોકો છે એ લોકો પણ અત્યારે હાલ સામાન્ય પ્રશ્નો હોય, વિકાસના પ્રશ્નો હોય, તેની સાથે પાણીના પ્રશ્નો હોય, દરેક વાતને લઈને ત્રાહિમામ પોકારી ગયા છે.
હંસિની, એકવાર તમને અટકાવવા માંગીશ કે શું લાગે છે કે ભાનુબેન બાબરિયાનું મંત્રી પદ જઈ શકે ખરું?
બિલકુલ. એટલે વાત કરવામાં આવે કે અત્યારે મંત્રીપદનું જે વિસ્તરણ છે એને લઈને ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે, કારણ કે જેટલા પણ ભાજપના અત્યારે હાલ નવા નવા ઘણા બધા એવા યુવા નેતાઓ પણ છે જે લોકો કામ કરી રહ્યા છે, લોકોની વચ્ચે જઈ રહ્યા છે, લોકોને સાંભળી રહ્યા છે ને અત્યારના જે મંત્રીપદમાં ઘણા બધા એવા ચહેરાઓ છે કે જે લોકોના મંત્રીપદ જઈ શકે છે. ક્યાંક તે લોકો દ્વારા કામ નથી કરવામાં આવતા, ક્યાંક તે લોકો પ્રજાનું નથી સાંભળતા, એટલા માટે કદાચ હોઈ શકે.
જી બિલકુલ,
અને વાત કરવામાં આવે ભાનુબેન બાબરિયાના મંત્રીપદ વિશેની તો કદાચ લોકમુખી એવી ચર્ચાઓ થઈ રહી છે કે ક્યાંક મંત્રી પદમાં આ વખતે ભાનુબેન બાબરિયાનું નામ છે તે કદાચ પાછળ હટી શકે છે તેવી શક્યતાઓએ વેગ પકડ્યું છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી એવું નથી કે પહેલી વખત તેમની સામે આ વિરોધ પ્રદર્શન થયું હોય, આની પહેલા પણ ઘણા બધા એવા નેતાઓ છે, ઘણા બધા એવા લોકો છે જે લોકો દ્વારા આમનું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે ને કદાચ ભાજપની અંદર પણ અત્યારે ભાનુબેન બાબરિયાને લઈને ઘણો બધો આંતરિક ડખો ચાલી રહ્યો છે. આમ પણ જે રાજકોટ કહી શકાય એ સૌરાષ્ટ્રનું ક્યાંક ને ક્યાંક રાજકારણનું એપી સેન્ટર ગણાય છે.
બિલકુલ.
રાજકોટની અંદર જો કદાચ રાજનીતિ ગરમાય તો એની અસર સમગ્ર ગુજરાતમાં થતી હોય છે. એટલે ખાસ કરીને જે રાજકોટના bhanuben babariya છે એમને લઈને પણ ભાજપની અંદર અંદરો અંદરના ડખા ચાલી રહ્યા છે. ત્યાં બીજા બધા પણ ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકો ક્યાંક આમનો વિરોધ કરી રહ્યા છે અને હવે લોકો દ્વારા પણ હવે તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
જી.
એટલે શક્યતાઓ એવી ખાસ કરીને કહી શકાય કે ક્યાંક તેમનું મંત્રી પદ છે તે જઈ શકે છે. અને હવે આજે જો આજની વાત કરવામાં આવે તો એક સામાન્ય પાણીના પ્રશ્નને લઈને જે લોકો છે એ મહિલાઓ છે એ લોકો રણચંડી બની હતી, એ લોકો મેદાને આવ્યા હતા કે શા માટે થઈને અમને આટલી પણ પાયાની સુવિધા તમે નથી આપી શકતા તો અમારો મત આપવાનો મતલબ શું? અને સીધી વસ્તુ છે, હવે સ્થાનિક લોકો છે, જનતા છે, એ લોકો જોવે છે, ક્યાંક મુદ્દો વિસાવદર સુધી પણ પહોંચી જાય છે પ્રથમ, કારણ કે વિસાવદરની અંદર જ્યારથી gopal italiya જીત્યા છે ને ત્યારથી હવે લોકો એવું કહી રહ્યા છે કે જો અમને પાયાની સુવિધા નહીં આપો ને તો અમે લોકો વિસાવદર વાળી કરીશું. સુરેન્દ્રનગરમાં પણ ક્યાંક આવા દ્રશ્યો જોવા મળ્યા હતા ને હવે ખાસ કરીને રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટમાં પણ ક્યાંક એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે લોકો છે એ લોકો અત્યારે હાલ આ મંત્રીની સામે પડ્યા છે, ધારાસભ્યની સામે પડ્યા છે કે તમે તો તમારી સત્તા છે, તમે ધારાસભ્યો છો, તમારી વાત ઉપર સીએમ સુધી પહોંચી શકે છે, તેમ છતાં પણ તમારા જ વિસ્તારના લોકોને જો તમે પાયાની સુવિધા ના આપી શકતા હો તો અમારો મત આપવાનો મતલબ શું?
અને હંસિની, જો આજે એક સાંભળવામાં આવ્યું હતું કે જે સ્થાનિકો છે તેમના પ્રશ્નો લઈને જો કોર્પોરેટર જોડે જાય છે તો કોર્પોરેટર ગાળો બોલે છે, અપશબ્દો બોલે છે, તેવી પણ માહિતી મળી હતી આજે.
બિલકુલ, એટલે પ્રથમ આમાં કેવું છે કે જ્યારે કોઈ પણ સ્થાનિક વ્યક્તિ હોય છે એ પોતાની વાતની ત્યાં રજૂઆત કરતા હોય છે, કોઈ પણ નેતાની સામે પૂછતા હોય છે. આપણા વિસ્તારમાં કદાચ કોઈ પણ પાણી અથવા રોડ રસ્તાનો પ્રશ્ન હોય તો આપણે કોની પાસે જવાના? આપણા કોર્પોરેટર હોય છે, આપણા સ્થાનિક ધારાસભ્ય હોય, આપણે તેની પાસે જવાના અને રજૂઆત કરવાના.
બિલકુલ
પરંતુ જો આ રજૂઆત પણ ના સાંભળવામાં આવે અને ખાસ કરીને સામે ક્યાંક ને ક્યાંક તમને અપશબ્દો જોવા મળે તો ત્યાંના લોકો છે એ લોકો રોષે ભરાવાના છે.
ખોટી વસ્તુ,
ને એનું જ એક ઉદાહરણ આજે આપણે જોયું કે મહિલાઓ છે તે રણચંડી બની.
બિલકુલ
એ લોકો દ્વારા ચોખ્ખું જ કહી દેવામાં આવ્યું કે જે કોર્પોરેટરોને પણ અમે મત આપ્યા છે, જે ધારાસભ્યને અમે મત આપ્યા છે, જે લોકો અમારા કારણે સત્તા ઉપર આવ્યા છે એ લોકો જ હવે અમારી સાથે આવું વર્તન કરી રહ્યા છે, જે વર્તન કરવું ખૂબ જ ખોટું છે.
અયોગ્ય છે.
એટલા જ માટે થઈને ક્યાંક ને ક્યાંક અત્યારે જે રાજકોટના દ્રશ્યો સામે આવ્યા હતા એ બાદ ક્યાંક ભાનુબેન બાબરિયાની દરેક જગ્યાએ ગેરહાજરી જોવા મળી છે. જોકે ભાનુબેન છે એ પછી મગરના આંસુ પાડતા હોય છે. ટીઆરપીમાં પણ આપણે જોયું હતું કે એક વખત ઘટના બની ગઈ પછી ભાનુબેનને ક્યાંક રહી રહીને યાદ આવ્યું હતું કે અચ્છા, મારો મત વિસ્તાર છે, મારા એરિયામાં આવું બધું થયું છે, એટલે મગરના આંસુ પાડ્યા હતા. ને એવી ઘણી બધી એવી ઘટનાઓ છે. દુષ્કર્મમાં પણ હજી સુધી મેં એવું નથી સાંભળ્યું કે આ એક મહિલા નેતા તરીકે તે મેદાને આવ્યા હોય. ને ખાસ કરીને હવે તો સ્થાનિક પ્રશ્ન, રોડ રસ્તા, પાણીના, એવું એક બાજુ એવું કહેવાય છે કે આ ગુજરાત છે તે વિકાસનું મોડલ છે, અહીં વિકાસ ગાંડો થયો છે, દરેક ખૂણે ખૂણે વિકાસ છે, પરંતુ રાજકોટ જેવા સ્માર્ટ સિટીમાં પણ જો કદાચ તમારે પાણીને લઈને વિરોધ કરવો પડતો હોય અને તમારા મંત્રી છે એમની કેબિનેટ સુધી ક્યાંક તે કેબિનેટના મંત્રી હોય તેમ છતાં પણ જો તેમને આ વિરોધ કરવો પડતો હોય તો સીધી વસ્તુ છે, ભાજપના નેતા ઉપર તો સવાલો ઊભા થવાના જ છે.
એટલે એવું કેવું ખોટું નહીં કે વિકાસના નામે લોકોને ગાંડા બનાવવામાં આવે છે.
એટલે કહી શકાય, કારણ કે અત્યાર સુધી આપણે એવા બધા ઘણા બધા દ્રશ્યો જોયા છે. ખાસ કરીને ઘણી બધી જગ્યાએ એવી પણ છે. છોટાઉદેપુરની જો વાત કરવામાં આવે, આ તો સૌરાષ્ટ્ર બાજુની વાત થઈ. ખેડૂતો પણ સૌરાષ્ટ્રમાં અત્યારે હાલ એટલા જ પરેશાન છે. એ લોકો પણ કહી રહ્યા છે કે અમને ભાવ નથી મળતો. આદિવાસી વિસ્તાર પણ ક્યાંક વિકાસથી વંચિત છે અને ઘણી જગ્યાએ તો એ પણ નથી ખબર પડતી કે રોડની અંદર ખાડા છે કે ખાડાની અંદર રોડ છે. એટલે ઘણા બધા એવા વિસ્તારો છે કે જે લોકો વિકાસથી વંચિત છે ને ત્યાંના ધારાસભ્ય ઉપર હવે સીધા સવાલ ઊભા કરવામાં આવે છે ને ક્યાંક જનતા જાગૃત થઈ હોય એવું પણ લાગી રહ્યું છે. સૌથી પહેલા તો રાજકોટમાં આજે સમગ્ર મહિલાઓ રણચંડી બની હતી, એ લોકોએ શું કહ્યું હતું ને દ્રશ્યો ઉપર નજર કરીએ.
બેન, રિક્વેસ્ટ કરું, પાછળ ડિલિવરીનો કેસ છે લેડીઝનો, આટલું તો સમજો.
જ્યોત્સના વાઘેલા છે.
પ્રશ્ન છે જેના કારણે ચક્કાજામ.
અમારે છે પાણીની સમસ્યા છે. 5 દિવસે ટાંકો એક આવે, એમાં 3 થી 4 બેરલ પાણી આવે. એમાં શું થવાનું છે 4-5 બેરલમાં? અને પાણી એ ટાઈમનો ટાઈમ આવે નહીં, ક્યારેક 6 દિવસે આવે, 7 દિવસે આવે. પછી અમારે પાણી નખાવવું પડે વેરાનું, ક્યારેક ક્યારેક એ પાણી આવે. અને આજે કેટલા 30 વર્ષ થઈ ગયા હશે એની ઉપરનું અમને પંચાયતમાં હતું એ જ પોઝિશન છે, અત્યારે એ જ પોઝિશન છે. રોડ રસ્તાની અમે કમ્પ્લેન નોંધાવેલી છે, ઓનલાઈન અરજી કરેલી છે, ફોન દ્વારા એ વાત કરેલી છે, પણ કાંઈ જવાબ આવ્યો નથી. કેમ કે પાણી વરસાદના હિસાબે બધા રોડ રસ્તા બધા પાણીના ભરેલા છે, જે મેઇન રસ્તો છે અમારો એ.
કેટલા લોકો ચક્કાજામ કર્યો છે?
આખા એરિયા
મતલબ કેટલા લોકો છે?
અમારે 150, પણ જેને ઘરે ઘરે પૈસા વાળા છે કોઈ નીકળતા નથી. અમે 30 વર્ષથી વેચાતું પાણી લે, અમારે જેવા વિધવા બાયું મહેનત કરી, પણ છોકરા ભણાવે કે પાણી વેચાતું લઈ? અમે તો ઇન્ડિયામાં જ રહી, પાકિસ્તાનમાં તો રહેતા નથી. તો મોદી કરવા શું માંગે?
રસ્તા કેવા છે આપના?
તમે જોયો પેલા તો અમારે કચરા, અમારે ડસ્ટબિન ની સુવિધા નથી અમારે એરિયા. તમે જો અમારે ઓમ હાઈફાઈ એરિયો, ગુજરાતના પહેલા નંબરે આ બ્રિજ બને, તો એની જરૂર નથી, પાણી અને રસ્તાની જરૂર.
શું નામ આપનું?
મીનાક્ષીબેન.
મીનાક્ષીબેન, કેવી સમસ્યાઓ છે?
ઈ જ છે રોડ અને પાણીની નીચ.
આજે ચક્કાજામ કર્યો છે, હજુ આગામી દિવસોમાં તમારી માંગ નહીં સ્વીકારાય?
જો ન થાય તો પાછું કરીશું.
મહિલાઓ દ્વારા જે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. મહિલાઓ અને જે પુરુષો સાથે મળીને કટારિયા ચોકડી ખાતે ચક્કાજામ છે તે કરવામાં આવ્યો છે. બીજી તરફ એ પણ દ્રશ્યો હું આપને દેખાડીશ કે પોલીસ બંદોબસ્ત પણ છે તે ચુસ્ત અહીંયા લગાવવામાં આવ્યો છે. મહિલા પોલીસ પણ જોવા મળી રહ્યા છે. તમામ લોકોને છે તે રસ્તા વચ્ચેથી સાઈડમાં હટાવવામાં આવ્યા છે અને તમામ લોકોને જે રીતના હાલ અત્યારે ચક્કાજામ અનેક પ્રશ્નોને લઈને મહિલાઓએ છે તે કર્યો હતો. જો આગામી દિવસોમાં હજુ પણ નહીં જે માંગ સ્વીકારાય તો હજુ આગામી દિવસોમાં પણ મહિલાઓ દ્વારા છે તે ઉગ્ર વિરોધ કરીને ચક્કાજામ છે તે કરવામાં આવશે તેવી ચીમકી સ્થાનિક મહિલાઓ દ્વારા છે તે ઉચ્ચારવામાં આવી છે.
હંસિની, હવે જો વાત કરવામાં આવે hemant khava વિશે, તો hemant khava જો જોવા જઈએ તો ચૈતર વસાવા છે, gopal italiya છે, એના પછી જો ત્રીજા કોઈ આપ નેતાનું જો નામ અત્યારે ચર્ચામાં હોય તો એ hemant khava છે. ઘણા બધા મુદ્દે તેઓ બહાર આવતા હોય છે. તે હમણાં વચમાં પણ જોયું આપણે રોડ રસ્તા મુદ્દે તે પોલીસ સામું તે આવ્યા હતા અને આજે તેઓ ફરી એકવાર ખેડૂતોનો પ્રશ્ન લઈને આવ્યા છે કે ખેડૂતોને જે ડુંગળીનો ભાવ છે તે પ્રોપર મળી નથી રહ્યો, તે વિશે જાણવું છે મારે.
બિલકુલ બિલકુલ બિલકુલ. વાત કરવામાં આવે, જ્યારથી વિસાવદરના gopal italiya જીત્યા છે ને ત્યારથી ક્યાંક ને ક્યાંક આપના નેતાઓને અંદર અંદર પણ ટેન્શન વધી ગયું છે. ચૂંટણી આવી રહી છે, નેતાઓ અત્યારે હાલ હવે વિચારી રહ્યા છે કે જો સરકારની સામે પ્રશ્નો ઊભા નહીં કરીએ ને તો ક્યાંક લોકો તો પછી રડશે પણ પહેલા આપણા રડવાનો વારો આવશે. એટલે ખાસ કરીને એ લોકો અત્યારે હાલ કોઈ બી સામાન્ય મુદ્દો હોય, કોઈ પણ એવા સરકારની સામે જે સવાલો મૂકવાના હોય મૂકતા હોય છે. સૌથી પહેલા તો હેમંત ખવાની જો શરૂઆત કરવામાં આવે તો એમના દ્વારા બે મહત્વપૂર્ણ અત્યાર સુધી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આની પહેલા સડક સુધારો યાત્રા કરવામાં આવી હતી, એની અંદર આપણે જોયું હતું કે પોલીસ સાથે તેમની જોરદાર બબાલ થઈ હતી, પોલીસ સ્ટેશન સુધી પણ ક્યાંક મામલો પહોંચ્યો હતો, પોલીસ સાથે તું તું મેં મેં થઈ ગઈ હતી. એટલે એક વખત ત્યારે ચર્ચામાં આવ્યા હતા ને એ સમયે એમને એવું કહ્યું હતું કે જો હવે રોડ રસ્તાના કામ નહીં થાય તો હું અધિકારીઓના મોઢા કાળા કરીશ. રોડ રસ્તાના કામ થયા છે કે નહીં થયા તે હજી ખબર નથી, અધિકારીનું મોઢું કાળું કરવામાં આવ્યું છે કે નથી આવ્યું એ પણ હજી વાતની ખબર નથી. પણ હજી એ મુદ્દો પત્યો નથી ત્યાં હેમંતભાઈ બીજો મુદ્દો લઈને મેદાને આવ્યા છે ને એ છે ખેડૂતોને જે ડુંગળીના ભાવ ઓછા મળી રહ્યા છે ને એ મુદ્દે. સૌથી પહેલા તો આ જે ડુંગળીનો મુદ્દો છે એને સમજવો ખૂબ જરૂરી છે. વાત કરવામાં આવે કોઈ પણ ખેડૂત હોય, સામાન્ય ખેડૂત એ ડુંગળી વાવે તો લગભગ એને 150ની આસપાસ ખર્ચો થાય છે.
બિલકુલ.
એ ડુંગળી જ્યારે એપીએમસીમાં વેચે છે, જો સારી હોય તો તેમને સામે 100 રૂપિયા મળે છે.
ઓકે
એટલે સૌથી પહેલાં જ અહીં તેમના દ્વારા કહી શકાય કે એક નુકસાન વેઠવાનો અહીં જ 50 રૂપિયાનો એક ફરક દેખાઈ રહ્યો છે. અને એ બાર ડુંગળીની જે વાત કરવામાં આવે તો લગભગ માર્કેટની અંદર 40થી 45ની આસપાસ આ ડુંગળીનું અત્યારે વેચાણ જોવા મળી રહ્યું છે, જ્યાં સુધી માહિતી મળી છે ત્યાં સુધી.
ઓકે
એટલે ખાસ કરીને જે ખેડૂતો છે એ લોકો અત્યારે હાલ વધારે નુકસાન વેઠી રહ્યા છે ને એ જ મામલે હેમંતભાઈ ખવા છે એ મેદાને આવે છે ને તેમના દ્વારા સીધા પ્રશ્નો છે તે સરકારને પૂછવામાં આવ્યા છે, કેમ ખેડૂતોને વળતર નથી આપવામાં આવતું, કેમ તે લોકોની સાથે આવું કરવામાં આવે છે. ને આ જે ડુંગળીની સાથે તેમના દ્વારા એવું કહી શકાય કે એક અનોખો વિરોધ કર્યો હતો, લોકોની સાથે વાતચીત કરી હતી, ખેડૂતોને સાથે લઈને આખું આવેદનપત્ર આપ્યું હતું ને સમગ્ર જે વિરોધ પ્રદર્શન છે તે તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. પણ જો હેમંત ખવાની વાત કરવામાં આવે તો અત્યારે હાલ hemant khava ધીરે ધીરે એક્ટિવ થઈ રહ્યા છે.
ઓકે
સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, ખેડૂતોનો તો એક મુદ્દો છે જ, પણ હવે તેમને એવું પણ થઈ રહ્યું છે કે જો આગળ જીતવું હશે, આગળ લડવું હશે તો અત્યારે હાલ વિરોધ પ્રદર્શન કરવું પડશે. કારણ કે gopal italiya હોય કોઈ પણ મુદ્દે મેદાન આવી જાય છે, પ્રવીણ રામ કોઈ પણ મુદ્દે મેદાન આવી જાય છે, રાજુ કરપડા કોઈ પણ મુદ્દે મેદાન આવી જાય છે. અને ઇનફેક્ટ કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો જિગ્નેશ મેવાણીને આપણે જોતા આવ્યા છે, એ પણ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. એની સાથે અમિત ચાવડા છે અને કોંગ્રેસના પણ ઘણા બધા એવા નેતાઓ છે કે જે સામાન્ય સામાન્ય મુદ્દે અત્યારે હાલ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. hemant khava તો એક ધારાસભ્ય છે, એક ધારાસભ્ય તરીકે પોતાની જે અત્યારે ગુજરાતમાં જેની સત્તા છે એની સામે અવાજ ઉઠાવવો, લોકોની રજૂઆતોને સાંભળવી, તે એમનો એક કહી શકાય કે એમનું એક કામ કહી શકાય કે લોકોને તેમને સાંભળવા જોઈએ, લોકોની વાતચીત તેમને કરવી જોઈએ કે શા માટે થઈને હજી ભાવ નથી આપવામાં આવતો.
કામ કર.
એટલા જ માટે ક્યાંક અત્યારે એક્ટિવ થયા હોય એવું લાગી રહ્યું છે. જોકે આની પાછળ, હેમંતભાઈની પાછળ પણ ઘણા બધા ફેક્ટર હોઈ શકે છે. તે એક ધારાસભ્ય છે, તેની સાથે આપના નેતાઓ હવે ધીરે ધીરે જે રીતે એક્ટિવ થઈ રહ્યા છે તો બીજા જે અંદરના નેતાઓ હોય એ લોકોને પણ એક્ટિવ થવું ખૂબ જરૂરી છે. કોંગ્રેસમાં પણ કંઈક અત્યારે એવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે ને અંતે તો આ ગુજરાતનું રાજકારણ છે, કોઈ પણ પાર્ટી હોય અંદરો અંદર ડખા થવાના છે, અંદરો અંદર ક્યાંક ને ક્યાંક જે વાત છે એ બધી વહેતી થવાની છે. એટલા જ માટે ક્યાંક અત્યારે hemant khava છે તે એક્ટિવ થયા છે, ખેડૂતોના મુદ્દે મેદાને આવ્યા છે અને ખાસ કરીને ખેડૂતોને લઈને સરકારની સામે પણ કહી દેવામાં આવ્યું છે કે તે લોકોને ઓછા ભાવ મળી રહ્યા છે તો તે લોકોની સામે ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે. સમગ્ર જે અત્યાર સુધીના જે મુદ્દા ચાલી રહ્યા છે દરેક મુદ્દાઓને લઈને પણ હવે ખેડૂતો માટે સરકારે વિચારવું જોઈએ એવી વાત છે તે કરવામાં આવી છે. કારણ કે જે પ્રમાણે મેં કહ્યું એ પ્રમાણે કે 150 રૂપિયા ખેડૂતોને કદાચ ડુંગળી ઉગાડવી હોય તો એમાં એટલો થાય છે, એ બાદ એપીએમસીમાં લગભગ જો તમારી ડુંગળી સારી હોય તો તે 100 રૂપિયે ખરીદે છે ને ખાસ કરીને બહાર અત્યારે હાલ માર્કેટનો ભાવ 40થી 45 રૂપિયા ડુંગળીનો 1 કિલો ચાલી રહ્યો છે. એટલે ખેડૂતોને જે સીધું નુકસાન છે તે અત્યારે જોવા મળી રહ્યું છે.
ઓકે
જે પ્રમાણે એક ચાર્ટના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ એ રીતે, એટલે hemant khava મૂળ આ પ્રશ્ન મેદાને આવ્યા છે કે ખેડૂતોને શા માટે થઈને ડુંગળીના ઓછા ભાવ મળી રહ્યા છે, એ લોકો દ્વારા આટલી બધી મહેનત કરવામાં આવી રહી છે. એટલે ખાસ કરીને જો પ્રથમ વાત કરવામાં આવે કે ખેડૂત, યાર સોરી રીટેક, હા, એટલે ખાસ કરીને જો પ્રથમ વાત કરવામાં આવે તો ખેડૂત છે એક મહેનત કરીને ડુંગળી છે એને ઉગાડતા હોય છે, બાદ એપીએમસી સુધી પહોંચાડતા હોય છે, તો એનો ખર્ચ તો ઘણો બધો વધી જતો હોય છે.
ઓકે.
તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક તે લોકોને યોગ્ય વળતર નથી મળતું. એ જ માટે થઈને hemant khava છે એ પણ હવે મેદાને આવ્યા છે. જોકે ખાસ કરીને જે સમયે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ને એ બાદ હેમંત ખવાએ શું કહ્યું હતું સૌથી પહેલા તો એ પણ સાંભળીએ.
ભાવ મળ્યા છે. અને આ ઉધારને બંધના બોર્ડ માર્યા. ખેડૂતો તરફથી બધા વેપારીઓ ગિફ્ટ છે. આ બધાને જોઈએ તમે દેવા નીકળે. તમે રજૂઆત કરો કંઈક આના ભાવ વધે. હવે મામલતદાર શ્રી આપના માધ્યમથી અમે મુખ્યમંત્રી શ્રીને જણાવવા માંગીએ છીએ કે હું તમને આવેદન વાંચી સંભળાવું. સવિનય સાથ નિવેદન છે કે રાજ્યમાં લાખો ખેડૂતો ડુંગળીના ઉત્પાદનમાં સતત નુકસાનનો સામનો કરી રહ્યા છે. ડુંગળીના બજારના ભાવ હાલમાં ખૂબ જ નીચા છે. હાલમાં ડુંગળીના 3 રૂપિયાથી 7 રૂપિયા કિલો ભાવ મળી રહ્યા છે, જ્યારે ઉત્પાદન ખર્ચ મિનિમમ 10 રૂપિયા પ્રતિ કિલો ખેડૂતોને પડે છે અને વેચાણના ભાવમાં ખૂબ મોટો તફાવત છે. આના કારણે રાજ્યના ડુંગળી પકવતા ખેડૂતો ખૂબ આર્થિક સંકટમાં છે. ડુંગળીના ભાવ ડાઉન રહેવા પાછળનું સૌથી મોટું કારણ હોય તો બાંગ્લાદેશ અને શ્રીલંકા, એને આપણા દેશની જે ડુંગળી લોકો ઇમ્પોર્ટ કરતા હતા, બાંગ્લાદેશે અત્યારે આપણા દેશની ડુંગળી ઇમ્પોર્ટ ઉપર પ્રતિબંધ મૂકી દીધો અને શ્રીલંકાવાળાએ ઇમ્પોર્ટ ડ્યુટી ઉપર ખૂબ ઊંચો ટેરિફ નાખી દીધો. એક બાજુ આપણી સરકાર છે એને કપાસ ઉપર 11% ટેરિફ હતો એ હટાવી લીધો, એટલે ડુંગળીવાળા અત્યારે રોવે છે, કપાસવાળા મહિના દી પછી બજારમાં આવીએ ત્યારે રોવાના, બરોબર? જેમ શ્રીલંકાએ એના ખેડૂતોને ફાયદો કરાવવા માટે શ્રીલંકામાં અત્યારે ઇમ્પોર્ટ બંધ કરી દીધું, એટલે આપણે ત્યાં ડુંગળી મોકલી નથી શકતા, એટલે આપણે ખેડૂતોને ખૂબ પારાવાર નુકસાન જાય છે. બીજું જે એમએસપી હોવા જોઈએ, જે રાજ્યની કૃષિ યુનિવર્સિટી છે એ ડુંગળીના ભાવ નક્કી કરે ઉત્પાદન ખર્ચ, એ ઉત્પાદન ખર્ચ કૃષિ યુનિવર્સિટી વાળા ખૂબ નીચો દર્શાવે છે. એટલે ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા ગયા વખતે પર કિલો 2 રૂપિયાની અને મેક્સિમમ 50,000 રૂપિયા સુધીની સહાયની વાત કરી હતી. એ પૈસા હજી એક વર્ષથી થઈ ગયું, આ નવી ડુંગળી બજારમાં આવી ગઈ, પણ સરકારના જે સહાય મળવાના પૈસા હોવા જોઈએ એક તો એ ખૂબ ઓછા મળે છે, કારણ કે 2 રૂપિયા કિલો એ આપે અને 5 રૂપિયા બજારમાંથી મળે તો 7 રૂપિયા કિલો ડુંગળીનું ઉત્પાદન ના થાય.
7 રૂપિયા ડુંગળીનું કિલોનું ઉત્પાદન ગણે તો મણના 140 રૂપિયા થાય. ખેડૂતોનો મિનિમમ ખર્ચ છે ને 250થી 300 રૂપિયા ડુંગળીનો પડતો હોય છે. ત્યારે તમારા દ્વારા અમારે મુખ્યમંત્રીશ્રીને ખાસ માગણી છે કે લઘુત્તમ ટેકાના ભાવ એટલે એમએસપી ડુંગળીનું નક્કી કરવામાં આવે અને એમએસપી મુજબ જે બજાર ભાવે વેચતા ખેડૂતોને ઓછા પૈસા મળે એટલું વળતર છે એ સરકાર ખેડૂતોને ચૂકવવી જોઈએ. બીજી જે ડુંગળીની નિકાસ નીતિ છે, આપણા દેશની વિદેશ નીતિ સદંતર નિષ્ફળ ગઈ છે. અમેરિકા આપણા ઉપર ટેક્સ નાખ્યા રાખે, શ્રીલંકા છે એ આપણા ઉપર ટેક્સ નાખ્યા રાખે અને આપણે બીજા દેશના જે ઉત્પાદનો છે એની આયાત કરીએ. આપણે કપાસમાં 11% ડ્યુટી હતી એ ઘટાડી દીધી. એટલે જે વિદેશ નીતિ છે એમાં ડુંગળી માટેની ચોક્કસ નીતિ બનાવવામાં આવે, જેને લઈને ડુંગળી છે એ એક પ્રકારનું બકાલું છે. ડુંગળી સાચવવા માટે ખેડૂતોને જે પ્રકારના ગોડાઉનો જે બનાવવા જોઈએ, જેને આપણે સાદી ભાષામાં મેળો કહીએ અમારે અહીંયા, એ મેળા બનાવવા માટે એને પૂરતા પ્રમાણમાં જો સહાયો આપવામાં આવે તો દર વર્ષે જે ખેડૂતોની હાલત થાય, અમે બગડેલી ડુંગળી એટલી લઈ આવ્યા છે કે ડુંગળી દર વખતે ખેડૂતો જે સ્ટોર કરીને રાખે એમાં 25-30%થી વધારે ડુંગળી છે એ દર વર્ષે બગડી જતી. એટલે મેળામાં સહાય વધારવામાં આવે અને જે મગફળીની ખરીદી કરવામાં આવે છે, મગફળીમાં ખૂબ ઓછા મણની ખરીદી કરવામાં આવે, પણ એમ ડુંગળીની ચોક્કસ નીતિ બની અને તો જ ડુંગળીના ભાવ સંતુલન રહે. ખાસ કરી અને આના માટેના વેરહાઉસો જે સરકારે બનાવવા જોઈએ, કારણ કે કોઈ 5 વીઘાનો ખેડૂત હોય તો એ પોતાને ત્યાંનું વેરહાઉસ ના બનાવી શકે, તો સરકારે તાલુકા મથક ઉપર એવા ડુંગળી સ્ટોર કરવા માટેના, જેમ આપણે કોલ્ડ સ્ટોરેજો બનાવ્યા એ રીતે ડુંગળી સ્ટોર કરવા માટેના ખેડૂતોને ન્યૂનતમ ભાડાથી મળી રહે એવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. અને આ વર્ષે ખેડૂતોને વધુમાં વધુ જે સહાય મળવા પાત્ર થતી હોય એ સહાય આપવામાં આવે એવી માંગ સાથે ભાઈ લાવો આપણે મામલતદારશ્રીને ડુંગળી આપી દે. અમે સાહેબ બધા વેપારીઓને ડુંગળી આપતા એવા અમારે પ્રેમથી આ ડુંગળીનો બગાડ ના થાય, બરોબર, અને સદુપયોગ થાય. અમે કોઈનું બજેટ ખોરવવા નથી માંગતા. આ અમારું આવેદન પત્ર છે. અને એની સાથે સાથે સાહેબ અમારી લાગણી એ છે કે આ ડુંગળી અમે અત્યારે 3 રૂપિયા કિલો 4 લેતો જાજે ઘરે હો. હા વાંધો નહીં. આગળ હાલો બહેરો બધા ચા પાણી.
ડુંગળીનો 1 રૂપિયો ભાવ વધારો થાય એટલે દરેક છાપાવાળા પત્રકારો અને જે ટીવી બેઠા બેઠા ડિબેટ કરતા હોય એમ કે ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું. તમે વિચાર કરો, આના બધાના બજેટ કેવા ખોરવાઈ જતા. આને 200 મણ 500 મણનું ઉત્પાદન થાય, એ લોકોને 2 કિલો કે 5 કિલો ડુંગળી ખરીદવાની હોય એમાં બજેટ જો ખોરવાઈ જતું હોય તો ખેડૂતોની હાલત શું થતી? ખેતીને ઉત્પાદનનો કોઈ પણ ભાવ વધે ને એમાં ભાવ વધારા માટે જે મીડિયા કર્મી હોય રાયડો પાડતા હોય ખરેખર એની ભૂલ છે. અને ખરેખર ગામડામાં આવવું જોઈએ. રાતે ખેડૂતો કેવા હેરાન થાય. ડુંગળીમાં 1 વીઘાનો દવાનો રાઉન્ડ મારવો હોય ને તો 10,000 રૂપિયાની દવા લેવી પડે, અને આવા તો કેટલા રાઉન્ડ વીઘે મારવા પડે નક્કી ના હોય બધું. એટલે ભાઈ વેપારીઓ લેતા જાઓ તમે બધા, તમે નાના માણસ તમને કાંઈ આ લેતા જાઓ ડુંગળી, લ્યો લ્યો. અમે પ્રેમથી આપીએ છીએ, હવે અમારે ફેંકી જ દેવાની, એના કરતા માણસના પેટમાં જાય તો સારું ને ભાઈ. આમ હા મળી અમીરભાઈ, ખેડૂતો તરફથી તમને બધાને મફત ડુંગળી છે, તમને ભાવ નથી મળતા, તમે રાખો, લાવો બધાને મફત ખેડૂતો તરફથી છે. એ લઈ લ્યો બેન, હા લઈ. અમને ડુંગળીના પૂરા ભાવ ખેડૂત નથી મળતા, ખેડૂતો તરફથી મફત ખાવ બધે. એ બેન લ્યો ડુંગળી લેતા જાઓ. આ અમારું તો વરસ થઈ ગયું, તમારું આવવાનું લ્યો. હા આપણે આપણું આવેદન વાંચી લે, તમે બેહો બધા. ડુંગળીના ભાવ નથી આવતા, બધા ખેડૂતો તરફથી તમને ભેટ છે. લ્યો વેપારી ભાઈને મજા મજા, કેમ છે? સારું.
તો આજે આપણે વાત કરી bhanuben babariya વિશે અને hemant khava વિશે. તે બંને વિશે આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.